સામાન્ય બાબતમાં બંને મોટરસાયકલ પર સવાર ત્રણેય ઇસમોને સાથે મળી અપશબ્દો બોલ્યા બાદ જેની ચૌહાણે ગણાના ભાગી જ્યાં પહોંચાડી હત્યા કરી નાખી હતી ત્યારબાદ આ રીટા આરોપી સૌરાષ્ટ્ર તરફ નાસી ગયા હતા તેની ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક ટીમને ત્યાં મોકલી હતી પોલીસે ભાવનગર નારી ચોકડી ખાતેથી હત્યારાઓ વિમલ ધનજી કલસરિયા ઉત્તમ કાનજી તળાવ્યા અને ડેમ સ્વરૂપે જાડીઓ રમેશ સુને જટી દીધા હતા તુરંત લાવી તેઓનો કબજો વરાછાપન છસો પંદર હાથ ધરાય છે ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનીલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બેનને સરપાકારે ચલાવતા હોય જેથી જૈનિલે ત્રણથી એની પાછળ વોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના લોકોએ માર્યો અને એમાંથી એક હિસાબે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વનશોધાયેલ ખૂનનો અંડીટેક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ક્રાઇમ બ્રાન્ચ વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં રાખેલા હતા દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડકોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડોયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા ઉત્તમ તળવિયા અને ડેનિશ સુરતી સંડોયેલા જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતાં એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે રાયોટિંગ હથિયારધારાના પેપર આપણે ચપ્પુ સાથે પકડાયેલા અને ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે આમને જ્યારે આ ત્રણેયને જયનિલ દ્વારા ટોપવા હોન મારીને ટોપવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાય અને ચપ્પુ મારી દીધું તું ને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું તું એ એ ગાળા એમને જાણ લેવા નિપજ્યો તો ના બિલકુલ પરિચય હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે જે વિમલ છે એ સાડીનો જે વર્ક ઉપર કામ કરે છે એના ઉપર ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે હીરા કામ સાથે અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે ગુનાઓ વધુમાં હોર્ન બગાડવા જેવી નજીવી બાબતે યુવાની ઘાતકી હત્યા કના ત્રણેય આરોપી સામે સાત જેટલા ગુનાઓ પણ નોંધાયેલા છે બ્યુરો રિપોર્ટ જીટ એન્ડ